આજે ફરીથી રોપવેને આપવો પડ્યો છે આરામ. જૂનાગઢના પ્રસિદ્ધ ગિરનાર પર્વત પર તીવ્ર પવનને કારણે આજે પણ રોપવે સેવા બંધ રાખવી પડી છે. પર્વતના શિખર પર અંદાજે 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, જેને કારણે યાત્રિકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ ઉષા બ્રેકો કંપની દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. જૂનાગઢના મુખ્ય આકર્ષણ કેન્દ્ર એવા ગિરનાર પર્વત પર રોજના હજારો યાત્રાળુઓ અને પ્રવાસીઓ મુલાકાત લે છે. એમાં પણ ઉનાળુ વેકેશનની શરૂઆત થવાથી અહીં ઘણા યાત્રાળુઓ આવતા હોય છે અને પર્વત પર સ્થિત જૈન દેરાસર, ambaji મંદિર અને ભગવાન દત્તાત્રેયના દર્શન માટે મોટી સંખ્યામાં ભાવિકો આવતા હોય છે. પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હમણાં મોસમ જે છે એ થોડી ડિસ્ટર્બ થઈ છે, તો જુનાગઢ શહેરના તાપમાનમાં પણ અણધારે અને અસામાન્ય વધઘટ થઈ રહી છે. સાથે માવઠાની આગાહી પણ છે. ત્યારે સત્તાવાળાઓએ જણાવ્યું કે વાતાવરણ અનુકૂળતા થયા બાદ અને પવનની ગતિ સામાન્ય થયા પછી રોપવે સેવા બને એટલી જલ્દી શરૂ કરવામાં આવશે. રોપવે સેવાની શરૂઆતથી જ આ સ્થળ પ્રવાસીઓ માટે વધુ સુલભ બન્યું છે, પરંતુ હમણાં સલામતીના કારણોસર સેવા બંધ રાખવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના બને નહીં.